મુકદ્દરની અંદર જે લખ્યું હોય એને કોઈ બદલી શકતું નથી. એકમાત્ર પરમાત્માના નામમાં શક્તિ છે અને સંત કૃપામાં તાકાત છે, વિધિના લેખને બદલી શકે છે. દુનિયામાં બે વ્યક્તિની અંદર એવી તાકાત છે કે જે આપણા વિધિના લેખને બદલી શકે છે. એક તો સંત કૃપા થઈ જાય તો વિધિના લેખ બદલાઈ જાય છે, અને બીજું ભગવાનના નામની અંદર એટલી શક્તિ છે કે જે વ્યક્તિ નિશ દિન રાત ને દિવસ ભગવાનના નામ સ્મરણ કર્યા કરે છે, ભગવાનના નામ જપ્યા કરે છે, એના વિધિના લેખ બદલી જાય છે. માટે જીવનમાં તકલીફ પડે અને વિધિના લેખને બદલવા હોય, કુયોગને સુયોગમાં બદલવો હોય, તો એક તો સંતની કૃપા લેતા રહેજો અને બીજું ભગવાનનું નામ લેતા રહેજો, વિધિના લેખ બદલાઈ જશે. બાકી તો સાહેબ, મુકદ્દરની અંદર જે લખ્યું હોય એને કોઈ બદલી શકતું નથી. મુરાદમ કહે છે, તેરા ઢૂંઢ સીના મિટા દિલ કા કીના, જીને પેટ દીના વો આપે ભરેગા. મુરાદમ કહે જો મુકદ્દર કે અંદર જીને ડાક મારા નટારા ટરેગા. ભાગ્યની અંદર જે લખાઈ જાય એને કોઈ ભૂસી શકતું નથી. એકમાત્ર પરમાત્માના નામમાં શક્તિ છે અને સંત કૃપામાં તાકાત છે, વિધિના લેખને બદલી શકે છે.